કેન્સર કેર ફાઉન્ડેશન આયોજિત કેન્સર વોરિયર્સ નવરાત્રી બે હજાર ચોવીસમાં માં ક્લબ યુવી સહભાગી બની છે કેન્સર સારવાર મેળવનાર તેમજ કેન્સર થી દર્દીઓ માટે નવરાત્રી યોજવામાં આવી રહી છે કેન્સર પીડિત લોકોએ હિંમત હારવાની જરૂર નથી પરંતુ કેન્સર બાબતે જાગૃતિ ફેલાવવા માટે ક્લબ યુવી અને કેન્સર કેર ફાઉન્ડેશન દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું આગામી તારીખ બે ઓક્ટોબરના રોજ સાંજે છ વાગે નવા એકસો પચાસ ફૂટ રિંગ રોડ ખાતે આવેલ કોકોનેટ પાર્ટી પ્લોટ સામે ક્લબ યુવી નવરાત્રી ગ્રાઉન્ડ પર આયોજન કરવામાં આવ્યું જેમાં કેન્સર વોરિયર્સ ટ્રેડિશનલ ડ્રેસ સાથેમાં અંબાની આરાધના કરતા નજરે પડશે જ્યાં પોઝિટિવ એનર્જીનું વાતાવરણ સર્જાશે કથાકાર મોરારી બાપુની પ્રેરક ઉપસ્થિતિ રહેશે કેન્સર વોરિયર્સ નવરાત્રીમાં વિનામૂલ્યે મૂલ્યે વેક્સિનની ભેટ હજાર બહેનોને આપવામાં આવશે હું અશ્વિન સોલંકી કેન્સર કેર ફાઉન્ડેશન રાજકોટ અમારો કાર્યક્રમ છે ક્લબ યુવી ખાતે કોકોનટ પાર્ટી પ્લોટની બાજુમાં ન્યૂ સાગા અને જૈન ગાર્ડનની બાજુમાં બીજી ઓક્ટોબરે સાંજે છ થી અગિયાર તમને જોવા મળશે પોઝિટિવિટીનું પાવર હાઉસ અને સકારાત્મકતાની સુનામી જે કેન્સરના દર્દીઓને જરૂર છે આ પાવર હાઉસ રાજકોટથી આખા દેશની અંદર ફેલાય એવા અમારા પ્રયાસો છે જેમાં ત્રણ હજારથી વધારે કેન્સરના દર્દીઓ આવે અને એમના પરિવાર અને રાજકોટના યુવાનો અને યુવતીઓ છે આમને પ્રમોશન કરશે એમને મોટિવેટ કરશે પૂજ્ય મોરારી બાપુ છે એ સાંજે સાતથી આઠ દરમિયાન એમને આશીર્વચન આપશે અને કેન્સરગ્રસ્ત લોકો માટે લખાયેલા બહેનોના જે પુસ્તકો છે એમનું વિમોચનનો એક કાર્યક્રમ છે આ સાથે કેન્સરગ્રસ્ત લોકોમાં તમામ પ્રકારની અવેરનેસ આવે એવું અમે ઈચ્છીએ છીએ અને મોટિવેટ થતા ભયથી થતાં મૃત્યુને અટકાવવા માગીએ છીએ જેથી રાજકોટની જનતાને અમે આમંત્રણ આપીએ છીએ કે આવો પધારો હોસ્પિટલો ડોક્ટરો એનજીઓ અને તમામ સંસ્થાઓને પણ આવકારીએ છીએ કે તમે જુદી જુદી રીતે રાજકોટને આખા દેશની અંદર આ પાવર હાઉસ વિશે પરિચિત પરિચિત કરાવો આ કાર્યક્રમ દર દરમિયાન અમે સાતસો બહેનોને અને હવે અમારું લક્ષ્યાંક સાતસો બહેનોનું હતું અને હવે એક હજાર બહેનોને એચપીવી વેક્સિનેશનના ગિફ્ટ વાઉચર આપવાના છીએ જેમાં નવ વર્ષથી ઉપરની બહેનોને સંપૂર્ણપણે એટલે કે વિનામૂલ્યે અમે આ ગિફ્ટ વાવચર આપશું સામાન્ય ગરબીઓની અંદર છે એ બધી નાની મોટી ગિફ્ટ આપીએ છીએ અમે છે એ વેક્સિનેશનની ગિફ્ટ આપવાના છીએ વિનામૂલ્યે કે જેથી કરીને કેન્સરને સર્વાઈકલ કેન્સરને અટકાવી શકાય